જય દ્વારકાધીશ દર્શક મિત્રો, દ્વારકા ટુડેમાં હું રવિ બારે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કહેવાય છે ને કે માનવ સેવા એ જ પ્રભુ સેવા, પણ માનવ સેવા કરતાં પણ ઉચ્ચ સેવા છે મૂંગા પક્ષીઓની અને જાનવરોની સેવા, જે દ્વારકાની ખ્યાતનામ સેવાકીય સંસ્થા એટલે કે શિવગંગા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. ત્યારે હર ઉનાળામાં ની જેમ આ વખત પર જ્યારે ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ઈશ્વરભાઈ જાખરિયા અને એમની ટીમ શિવગંગા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વારકાવાસીઓને ઘરમાં લગાવવા માટે પંખીઓ માટે પીવાના પાણીનું કુંડા અને માળાનું વિતરણ નિઃશુલ્ક કરવામાં આવ્યું. ઈશ્વરભાઈ, અનેક સેવાકીય સંસ્થા એક્ટિવિટીઝ તમારી સંસ્થા દ્વારા કરવામાં આવે છે અને હર ઉનાળામાં ખાસ પક્ષીઓ માટે આ નિઃશુલ્ક વિતરણ માળાનું અને પાણી પીવા માટેના પરબનું વિતરણ કરવામાં આવે તમારા ટ્રસ્ટ દ્વારા. શું કહેશો, કેવી રીતે આ વસ્તુની પ્રેરણા મળી?
આ વસ્તુ છેલ્લા અમે 15 વર્ષથી આ કરીએ છીએ. પાણીના કુંડા અને ચકલીના માળાનું વિતરણ દર વર્ષે ત્રણબત્તી ચોકમાં જ રાખીએ છીએ. અને આ બધી પ્રેરણા તો કુદરતી મળે છે. કારણ શું છે કે અનેક જગ્યાએ આવા પ્રસંગો થાય છે જ્યાં વિતરણ થતા હોય છે, એમાંથી અમને પ્રેરણા મળી છે કે આપણે પણ આવું કરીએ. અને અત્યારે ધગધગતા તાપમાં ચકલીઓ કે પંખીઓને પીવા માટે પાણીની તકલીફ પડતી હોય છે, એટલે એના માટે અમે પાણીના કુંડા રાખ્યા છે. ચકલીની જાત તો લુપ્ત થતી જાય છે, તો ચકલી માટે માળા રાખ્યા છે. અને આ બધા એકબીજાના સાથ સહકારથી અમે વિતરણ કરીએ છીએ. અને જય દ્વારકાધીશ.